જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ઓમ નમઃ શિવાય. આજે 7 સપ્ટેમ્બર 2025ના ભાદરવી પૂનમ અને ભયંકર ચંદ્રગ્રહણ થશે. આ ગ્રહણ દરમિયાન જો તમે તમારી રાશિ અનુસાર તમારા ઈષ્ટ દેવી દેવતાનો મંત્ર જાપ કરો છો તો તમને તેના શુભ પરિણામ અને માં લક્ષ્મીના આશીર્વાદ મળે છે અને ક્યારેય દુઃખ અને ધન સંપત્તિની ખોટ આવતી નથી. ધન પ્રાપ્તિના નવા અવસર બને છે અને ચંદ્રગ્રહણનો દુષ્પ્રભાવ પડતો નથી. ગ્રહણની અસર તમારા પર કેટલી પડશે તે જાણવા માટે વિડિયોના અંત સુધી જોડાયેલા રહો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખો. મિત્રો, આ ચંદ્રગ્રહણ જે એક કુલ ગ્રહણ છે તે ચંદ્રને પૃથ્વીની છાયામાં લઈ જશે અને તેના કારણે આકાશમાં એક લાલ ચંદ્રનો દેખાશ થશે, જેને વૈજ્ઞાનિક દ્રષ્ટિથી બ્લડ મૂન કહેવામાં આવે છે. પરંતુ આપણા હિન્દુ ધર્મ અને જ્યોતિષ શાસ્ત્રમાં ચંદ્રગ્રહણ એ એક આધ્યાત્મિક અવસર છે, જ્યાં ગ્રહોની શક્તિઓ મળીને આપણા જીવનમાં નવા પરિવર્તનો લાવે છે. આ ગ્રહણ ખાસ કરીને ચંદ્ર અને રાહુકેતુના મિશ્રણને કારણે થાય છે અને તેની અસર 12 રાશિઓ પર અલગ અલગ પડે છે. પરંતુ ધાર્મિક દ્રષ્ટિથી આપણે તેને નકારાત્મક નહીં પરંતુ સકારાત્મક રીતે જોઈએ, કારણ કે ગ્રહણના સમયે જાપ, પૂજા અને ઉપાયો કરવાથી તેની અસરને હકારાત્મક બનાવી શકાય છે. આજે હું તમને દરેક રાશિ માટે વિગતવાર કહીશ કે આ ગ્રહણ તમારા જીવન પર કેવી અસર કરશે અને તેને સુધારવા માટે કયા ઉપાય અને મંત્ર જાપ કરવા અને ખાસ કરીને લક્ષ્મી પ્રાપ્તિ માટે વિશેષ ઉપાયો. તો ચાલો પહેલી રાશિથી શરૂઆત કરીએ, મેષ રાશિ. મેષ રાશિના જાતકાઓ, આજે 7 સપ્ટેમ્બર 2025ના ચંદ્રગ્રહણમાં તમારા માટે એક વિશેષ સમય આવ્યો છે. મેષ રાશિ, જે મંગળ ગ્રહ દ્વારા શાસિત છે, તેમાં ચંદ્રની આ શક્તિ તમારા જીવનમાં નવી ઊર્જા લાવશે. આ ગ્રહણ તમારા કાર્યક્ષેત્રમાં કેટલીક અડચણો લાવી શકે છે, જેમ કે કામમાં વિલંબ અથવા નાની મોટી મુશ્કેલીઓ, પરંતુ ધાર્મિક દ્રષ્ટિથી જોતા આ એક તક છે જ્યાં તમે તમારી આંતરિક શક્તિને જાગૃત કરી શકો છો. આ ગ્રહણ તમારા મનમાં નવા વિચારો ઊભા કરશે, જે તમને આગળ વધવા માટે પ્રોત્સાહિત કરશે. તમારા પારિવારિક જીવનમાં પણ સુધારો આવશે.
અને તમારી આર્થિક સ્થિતિમાં વૃદ્ધિ થશે. પરંતુ તેને વધુ સકારાત્મક બનાવવા માટે તમારે ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. ગાયત્રી મંત્ર એ સર્વ શક્તિઓનું મૂળ છે. તે ચંદ્રની નકારાત્મક અસરને દૂર કરીને તમારા જીવનમાં પ્રકાશ લાવશે. હવે હું તમને આ મંત્ર કહું છું, તેને ધ્યાનથી સાંભળો અને જપો. ઓમ ભૂર ભુવઃ સ્વઃ તત સવિતુર વરેણ્યમ ભર્ગોદેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ મંત્રને તમારે ગ્રહણના સમયે ઓછામાં ઓછું 108 વાર જપવું જોઈએ અને તેની અસરથી તમારું મન શાંત થશે અને તમારી બુદ્ધિ પ્રખર બનશે. હવે લક્ષ્મી પ્રાપ્તિ માટે તમારે શુક્રવારે લક્ષ્મી મૂર્તિની પૂજા કરવી, ઘરમાં સફેદ ફૂલો ચઢાવવા અને દાનમાં ચાંદીનું ટુકડું આપવું. આ ઉપાયોથી તમારા જીવનમાં ધનની વૃદ્ધિ થશે અને ગ્રહણની અસર સકારાત્મક બનશે. હવે વધુ વિગતોમાં કહું તો મેષ રાશિના જાતકો માટે આ ગ્રહણ તમારા આરોગ્ય પર પણ અસર કરી શકે છે, જેમ કે માથાનો દુખાવો અથવા અસ્વસ્થતા, પરંતુ ગાયત્રી મંત્ર જપવાથી તે દૂર થશે. તમે તમારા ઘરમાં એક નાનું પૂજા સ્થાન બનાવો, જ્યાં તમે દીવો પ્રગટાવો અને મંત્ર જપો. આનાથી તમારા પૂર્વજો પણ પ્રસન્ન થશે અને તમારા જીવનમાં શાંતિ આવશે. લક્ષ્મી માતાની કૃપા મેળવવા માટે તમારે દરરોજ સવારે લક્ષ્મી સ્તોત્ર વાંચવું અને તેનાથી તમારી આર્થિક સમસ્યાઓ હલ થશે. આ ગ્રહણ તમારા માટે નવી શરૂઆતનું પ્રતીક છે, તેથી તેને ઉત્સાહથી સ્વીકારો અને આ ઉપાયો અપનાવો, તમારું જીવન બદલાઈ જશે. હવે આ વિષય પર વધુ વાત કરીએ. મેષ રાશિના વ્યક્તિઓ મોટેભાગે ઉતાવળા હોય છે અને આ ગ્રહણ તેમની ઉતાવળને વધારી શકે છે, પરંતુ મંત્ર જપથી તેમનું મન સ્થિર થશે. તમે તમારા કુટુંબ સાથે આ વાતો શેર કરો અને સામૂહિક જપ કરો, તેનાથી વધુ લાભ થશે. લક્ષ્મી પ્રાપ્તિના ઉપાયમાં તમારે દિવાળીના તહેવાર પહેલાથી તૈયારી શરૂ કરવી અને ગ્રહણના દિવસે લક્ષ્મીનું નામ જપતા રહો. આનાથી તમારા ઘરમાં સમૃદ્ધિ આવશે. હવે આ રાશિની વાતને અહીં સમેટીએ અને આગળ વૃષભ રાશિ તરફ વળીએ. વૃષભ રાશિના પ્રિય મિત્રો, આજના ચંદ્રગ્રહણમાં તમારા માટે એક અનોખી અસર જોવા મળશે. વૃષભ રાશિ, જે શુક્ર ગ્રહની છે, તેમાં ચંદ્રની આ શક્તિ તમારા જીવનમાં સ્થિરતા લાવશે. આ ગ્રહણ તમારા આર્થિક ક્ષેત્રમાં કેટલીક અસ્થિરતા લાવી શકે છે, જેમ કે ખર્ચ વધવો અથવા રોકાણમાં નુકસાન, પરંતુ સકારાત્મક રીતે જોતા આ તમારા માટે નવા ધન પ્રાપ્તિની તક છે. તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને તમારા સંબંધોમાં મધુરતા આવશે. આ ગ્રહણ તમારા મનને શાંત કરશે અને તમને આંતરિક જ્ઞાન આપશે. તેને વધુ સારું બનાવવા માટે તમારે ઓમ નમઃ શિવાય આ મંત્રનો જાપ કરવો. શિવજીનો આ મંત્ર તમારા જીવનમાંથી બધી નકારાત્મકતા દૂર કરશે અને ચંદ્રની અસરને હકારાત્મક બનાવશે. તમે આ મંત્રને ગ્રહણ દરમિયાન 108 વાર જપો અને તેનાથી તમારું આરોગ્ય સુધરશે. હવે લક્ષ્મી પ્રાપ્તિ માટે તમારે શનિવારે લક્ષ્મી પૂજા કરવી, તલના તેલથી દીવો પ્રગટાવવો અને ગરીબોને અન્ન દાન કરવું. આ ઉપાયોથી તમારા જીવનમાં ધન વર્ષા થશે. વધુ વાત કરીએ તો વૃષભ રાશિના વ્યક્તિઓ સામાન્ય રીતે સ્થિર અને વિચારશીલ હોય છે. આ ગ્રહણ તેમની સ્થિરતાને પડકાર આપશે, પરંતુ શિવ મંત્રથી તે સંભળાવી શકાય. તમે તમારા મંદિરમાં શિવલિંગ પર દૂધ ચઢાવો અને જપ કરો. આનાથી તમારા પાપ ક્ષાળાય થશે. લક્ષ્મી માતા માટે તમારે દર અમાસે લક્ષ્મી વ્રત રાખવું અને તેનાથી તમારી સમૃદ્ધિ વધશે. આ ગ્રહણ તમારા માટે નવા અવસરો લાવશે, તેથી તેને આલિંગન આપો અને આ ઉપાયો કરો, તમારું જીવન આનંદમય બનશે. હવે આ રાશિને છોડીને મિથુન તરફ જઈએ. મિથુન રાશિના જાતકો, આજના ચંદ્રગ્રહણમાં તમારા જીવનમાં વિશેષ ફેરફારો આવશે. મિથુન રાશિ, જે બુધ ગ્રહની છે, તેમાં ચંદ્રની આ શક્તિ તમારા વિચારસરણીને તીવ્ર કરશે. આ ગ્રહણ તમારા વ્યવસાયમાં કેટલીક અસ્થિરતા લાવી શકે છે, જેમ કે નિર્ણયોમાં ભ્રમ, પરંતુ સકારાત્મક રીતે આ તમારા માટે નવા વિચારો અને નવીનતાની તક છે. તમારા અભ્યાસમાં સફળતા મળશે અને તમારા સંચાર કુશળતા વધશે. આ ગ્રહણ તમારા મનને વિસ્તારશે. તેને વધુ સારું બનાવવા માટે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરવો. વિષ્ણુ ભગવાનનો આ મંત્ર તમારા જીવનમાંથી બધા દોષ દૂર કરશે અને ગ્રહણની અસરને આશીર્વાદમાં બદલશે. તમે આ મંત્રને 108 વાર જપો અને તેનાથી તમારી બુદ્ધિ તીક્ષ્ણ થશે. હવે લક્ષ્મી પ્રાપ્તિ માટે તમારે ગુરુવારે લક્ષ્મીની આરતી ગાવી, સોનેરી રંગના વસ્ત્રો પહેરીને પૂજા કરવી અને વિદ્યાર્થીઓને પુસ્તકો દાન કરવા. આથી તમારા જીવનમાં ધન અને જ્ઞાન બંને વધશે.
વધુ વિગતોમાં કહું તો મિથુન રાશિના વ્યક્તિઓ વાતાવરણમાં રહેવાના આદમી હોય છે. આ ગ્રહણ તેમના વાતાવરણને અસર કરશે, પરંતુ મંત્રથી તે સુધરશે. તમે તમારા ઘરમાં વિષ્ણુ મૂર્તિ સ્થાપિત કરો અને જપ કરો. આનાથી તમારા પરિવારમાં એકતા આવશે. લક્ષ્મી માટે તમારે દર શુક્રવારે લક્ષ્મી અષ્ટક વાંચવું અને તેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. આ ગ્રહણ તમારા માટે નવા મિત્રો લાવશે, તેથી તેને આવકારો અને ઉપાયો કરો, તમારું જીવન સફળ બનશે. હવે આગળ કર્ક રાશિ. કર્ક રાશિના જાતકાઓ, આજના 7 સપ્ટેમ્બરના ચંદ્રગ્રહણમાં તમારા માટે ભાવનાત્મક અસર વધુ હશે. કર્ક રાશિ જે ચંદ્ર દ્વારા શાસિત છે, તેમાં આ ગ્રહણ તમારા જીવનમાં ઊંડી ભાવનાઓ જગાડશે. આ ગ્રહણ તમારા પારિવારિક જીવનમાં કેટલીક તણાવ લાવી શકે છે, જેમ કે વિવાદો અથવા અસ્વસ્થતા, પરંતુ સકારાત્મક રીતે આ તમારા માટે પ્રેમ અને સમજણ વધારવાની તક છે. તમારા આરોગ્યમાં સુધારો આવશે અને તમારા મનમાં શાંતિ આવશે. આ ગ્રહણ તમારા આંતરિક વિશ્વને મજબૂત કરશે. તેને વધુ સારું બનાવવા માટે તમારે ઓમ ક્લીમ કૃષ્ણાય ગોવિંદાય ગોપીજન વલ્લભાય સ્વાહા આ મંત્રનો જાપ કરવો. કૃષ્ણ ભગવાનનો આ મંત્ર તમારા જીવનને આનંદમય બનાવશે અને ગ્રહણની અસરને હકારાત્મક કરશે. તમે આ મંત્રને 108 વાર જપો અને તેનાથી તમારા સંબંધો મજબૂત થશે. હવે લક્ષ્મી પ્રાપ્તિ માટે તમારે સોમવારે લક્ષ્મીની પૂજા કરવી, દૂધ અને ચોખાનું દાન કરવું અને ગરીબ મહિલાઓને કપડાં આપવા. આથી તમારા ઘરમાં લક્ષ્મી વસશે. વધુ વાત કરીએ તો કર્ક રાશિના વ્યક્તિઓ ભાવુક હોય છે. આ ગ્રહણ તેમની ભાવનાઓને વધારશે, પરંતુ મંત્રથી તે નિયંત્રિત થશે. તમે તમારા ઘરમાં કૃષ્ણ મૂર્તિની પૂજા કરો અને જપ કરો. આનાથી તમારા પરિવારમાં સુખ આવશે. લક્ષ્મી માટે તમારે દર પૂર્ણિમા લક્ષ્મી સ્તુતિ વાંચવી અને તેનાથી તમારી સમૃદ્ધિ વધશે. આ ગ્રહણ તમારા માટે નવા પ્રેમની શરૂઆત છે, તેથી તેને અપનાવો અને ઉપાયો કરો, તમારું જીવન ભરપૂર બનશે. હવે આગળ સિંહ રાશિ. સિંહ રાશિના રાજાઓ અને રાણીઓ, આજના ચંદ્રગ્રહણમાં તમારા માટે નેતૃત્વની તકો વધશે. સિંહ રાશિ જે સૂર્ય ગ્રહની છે, તેમાં ચંદ્રની આ શક્તિ તમારા વ્યક્તિત્વને ઉજ્જવળ કરશે. આ ગ્રહણ તમારા કાર્યમાં કેટલીક પડકારો લાવી શકે છે, જેમ કે વિરોધીઓની વૃદ્ધિ, પરંતુ સકારાત્મક રીતે આ તમારા માટે વિજયનું ક્ષેત્ર છે. તમારા નેતૃત્વમાં સફળતા મળશે અને તમારા પ્રતિષ્ઠાનું વધશે. આ ગ્રહણ તમારા આત્મસન્માનને વધારશે. તેને વધુ મજબૂત બનાવવા માટે તમારે ઓમ રામ રામાય નમઃ આ મંત્રનો જાપ કરવો. રામ ભગવાનનો આ મંત્ર તમારા જીવનમાંથી બધા ભય દૂર કરશે અને ગ્રહણની અસરને વિજયમાં બદલશે. તમે આ મંત્રને 108 વાર જપો અને તેનાથી તમારું આત્મવિશ્વાસ વધશે. હવે લક્ષ્મી પ્રાપ્તિ માટે તમારે રવિવારે લક્ષ્મી પૂજા કરવી, સુવર્ણનું દાન કરવું અને રાજકીય વ્યક્તિઓને મદદ કરવી. આથી તમારા જીવનમાં રાજ્યલક્ષ્મી આવશે. વધુ વિગતોમાં, સિંહ રાશિના વ્યક્તિઓ ગરવાળા હોય છે. આ ગ્રહણ તેમના ગર્વને પરીક્ષણ આપશે, પરંતુ મંત્રથી તે વિનમ્ર બનશે. તમે તમારા મંદિરમાં રામ મૂર્તિને માળા પહેરાવો અને જપ કરો. આનાથી તમારા શત્રુઓ પરાજિત થશે. લક્ષ્મી માટે તમારે દર નવરાત્રિ લક્ષ્મી ચાલીસા વાંચવું અને તેનાથી તમારી ધનસંપત્તિ વધશે. આ ગ્રહણ તમારા માટે નવા પદની તક છે, તેથી તેને સ્વીકારો અને ઉપાયો અપનાવો. તમારું જીવન રાજસી બનશે. હવે કન્યા રાશિ તરફ. કન્યા રાશિના વિશ્લેષકો, આજના ચંદ્રગ્રહણમાં તમારા માટે વિગતવાર વિચારો વધશે. કન્યા રાશિ, જે પણ બુધની છે, તેમાં ચંદ્રની શક્તિ તમારા વિશ્લેષણને તીવ્ર કરશે. આ ગ્રહણ તમારા આરોગ્યમાં કેટલીક સમસ્યાઓ લાવી શકે છે, જેમ કે પાચનની તકલીફ, પરંતુ સકારાત્મક રીતે આ તમારા માટે સ્વાસ્થ્ય સુધારવાની તક છે. તમારા કાર્યમાં ચોકસાઈ વધશે અને તમારા જ્ઞાનમાં વૃદ્ધિ થશે. આ ગ્રહણ તમારા મનને શુદ્ધ કરશે. તેને વધુ સારું બનાવવા માટે તમારે ઓમ દુમ દુર્ગાઈ નમઃ આ મંત્રનો જાપ કરવો. દુર્ગા માતાનો આ મંત્ર તમારા જીવનને રક્ષણ આપશે અને ગ્રહણની અસરને શક્તિમાં બદલશે. તમે આ મંત્રને 108 વાર જપો અને તેનાથી તમારું આરોગ્ય મજબૂત થશે. હવે લક્ષ્મી પ્રાપ્તિ માટે તમારે મંગળવારે લક્ષ્મીની હવન કરવું, લાલ રંગના ફળો દાન કરવા અને વૈદ્યોને મદદ કરવી. આથી તમારા જીવનમાં આરોગ્ય અને ધન બંને મળશે. વધુ વાત કરીએ તો કન્યા રાશિના વ્યક્તિઓ વિગતપ્રિય હોય છે. આ ગ્રહણ તેમની વિગતોને અસર કરશે.
પરંતુ મંત્રથી તે સુધરશે. તમે તમારા ઘરમાં દુર્ગા ચિત્ર સ્થાપિત કરો અને જપ કરો. આનાથી તમારા કાર્યમાં સફળતા મળશે. લક્ષ્મી માટે તમારે દર અષ્ટમી લક્ષ્મી પોથી વાંચવી અને તેનાથી તમારી સમૃદ્ધિ વધશે. આ ગ્રહણ તમારા માટે નવા પ્રોજેક્ટ્સ લાવશે, તેથી તેને અપનાવો અને ઉપાયો કરો, તમારું જીવન વ્યવસ્થિત બનશે. હવે તુલા રાશિ. તુલા રાશિના સંતુલનકારીઓ, આજના ચંદ્રગ્રહણમાં તમારા માટે સંબંધોમાં સુધારો આવશે. તુલા રાશિ, જે શુક્રની છે, તેમાં ચંદ્રની શક્તિ તમારા સંબંધોને મજબૂત કરશે. આ ગ્રહણ તમારા વ્યવસાયમાં કેટલીક અસમાનતા લાવી શકે છે, જેમ કે ભાગીદારીમાં વિવાદ, પરંતુ સકારાત્મક રીતે આ તમારા માટે નવા સંબંધો બાંધવાની તક છે. તમારા પ્રેમ જીવનમાં મધુરતા આવશે અને તમારા કલાત્મક કાર્યોમાં સફળતા મળશે. આ ગ્રહણ તમારા મનને સંતુલિત કરશે. તેને વધુ સારું બનાવવા માટે તમારે ઓમ શુક્રાય નમઃ આ મંત્રનો જાપ કરવો. શુક્રદેવનો આ મંત્ર તમારા જીવનમાં સૌંદર્ય અને સમૃદ્ધિ લાવશે અને ગ્રહણની અસરને હકારાત્મક કરશે. તમે આ મંત્રને 108 વાર જપો અને તેનાથી તમારા સંબંધો સુધરશે. હવે લક્ષ્મી પ્રાપ્તિ માટે તમારે શુક્રવારે લક્ષ્મીની મહાઆરતી કરવી, વર્તુળાકાર વસ્તુઓ દાન કરવી અને કલાકારોને મદદ કરવી. આથી તમારા જીવનમાં કલા અને ધન બંને વધશે. વધુ વિગતોમાં, તુલા રાશિના વ્યક્તિઓ સંતુલન શોધનારા હોય છે. આ ગ્રહણ તેમના સંતુલનને પડકારશે, પરંતુ મંત્રથી તે સ્થાપિત થશે. તમે તમારા ઘરમાં શુક્ર યંત્ર સ્થાપિત કરો અને જપ કરો. આનાથી તમારા વ્યવસાયમાં લાભ થશે. લક્ષ્મી માટે તમારે દર પૂર્ણિમા લક્ષ્મી અર્ઘ્ય આપવું અને તેનાથી તમારી સમૃદ્ધિ વધશે. આ ગ્રહણ તમારા માટે નવા પ્રેમની તક છે, તેથી તેને આવકારો અને ઉપાયો કરો, તમારું જીવન સુંદર બનશે. હવે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના ગહન વિચારકો, આજના ચંદ્રગ્રહણમાં તમારા માટે આંતરિક પરિવર્તન આવશે. વૃશ્ચિક રાશિ, જે મંગળ અને કેતુની છે, તેમાં ચંદ્રની શક્તિ તમારા ગુપ્ત વિચારોને જાગૃત કરશે. આ ગ્રહણ તમારા આરોગ્યમાં કેટલીક તીવ્રતા લાવી શકે છે, જેમ કે તણાવ, પરંતુ સકારાત્મક રીતે આ તમારા માટે આત્મશુદ્ધિની તક છે.
તમારા વ્યવસાયમાં ગુપ્ત લાભ મળશે અને તમારા રહસ્યો ખુલશે. આ ગ્રહણ તમારા મનને શક્તિશાળી કરશે. તેને વધુ સારું બનાવવા માટે તમારે ઓમ હ્રીમ શ્રીમ લક્ષ્મીય નમઃ આ મંત્રનો જાપ કરવો. લક્ષ્મી માતાનો આ મંત્ર તમારા જીવનમાં ધન અને શક્તિ લાવશે અને ગ્રહણની અસરને સમૃદ્ધિમાં બદલશે. તમે આ મંત્રને 108 વાર જપો અને તેનાથી તમારા ગુપ્ત શત્રુઓથી રક્ષણ મળશે. હવે લક્ષ્મી પ્રાપ્તિ માટે તમારે શનિવારે લક્ષ્મી હોમ કરવો, કાળા તલનું દાન કરવું અને ગુપ્ત દાન કરવું. આથી તમારા જીવનમાં અણધારી ધનલાભ થશે. વધુ વાત કરીએ તો વૃશ્ચિક રાશિના વ્યક્તિઓ તીવ્ર હોય છે. આ ગ્રહણ તેમની તીવ્રતાને વધારશે, પરંતુ મંત્રથી તે નિયંત્રિત થશે. તમે તમારા ઘરમાં લક્ષ્મી યંત્ર રચો અને જપ કરો. આનાથી તમારા વ્યવસાયમાં ગુપ્ત સફળતા મળશે. લક્ષ્મી માટે તમારે દર અમાવસ્યા લક્ષ્મી મંત્ર જપ કરવો અને તેનાથી તમારી સમૃદ્ધિ વધશે. આ ગ્રહણ તમારા માટે નવા રહસ્યો ખોલશે, તેથી તેને અપનાવો અને ઉપાયો કરો. તમારું જીવન શક્તિશાળી બનશે. હવે ધનુ રાશિ. ધનુ રાશિના સાહસિકો, આજના ચંદ્રગ્રહણમાં તમારા માટે વિદેશી તકો વધશે. ધનુ રાશિ, જે ગુરુ ગ્રહની છે, તેમાં ચંદ્રની શક્તિ તમારા જ્ઞાનને વિસ્તારશે. આ ગ્રહણ તમારા અભ્યાસમાં કેટલીક અડચણો લાવી શકે છે, જેમ કે વિચલન, પરંતુ સકારાત્મક રીતે આ તમારા માટે નવા જ્ઞાન પ્રાપ્તિની તક છે. તમારા વિદેશી કાર્યોમાં સફળતા મળશે અને તમારા ધર્મમાં વૃદ્ધિ થશે. આ ગ્રહણ તમારા મનને વિસ્તૃત કરશે. તેને વધુ સારું બનાવવા માટે તમારે ઓમ ગુરવે નમઃ આ મંત્રનો જાપ કરવો. ગુરુદેવનો આ મંત્ર તમારા જીવનમાં જ્ઞાન અને ધર્મ લાવશે અને ગ્રહણની અસરને આશીર્વાદમાં બદલશે. તમે આ મંત્રને 108 વાર જપો અને તેનાથી તમારું જ્ઞાન વધશે. હવે લક્ષ્મી પ્રાપ્તિ માટે તમારે ગુરુવારે લક્ષ્મીની વિશેષ પૂજા કરવી, પીળા વસ્ત્રો દાન કરવા અને વિદ્યાર્થીઓને મદદ કરવી. આથી તમારા જીવનમાં જ્ઞાન અને ધન બંને મળશે. વધુ વિગતોમાં, ધનુ રાશિના વ્યક્તિઓ સાહસિક હોય છે. આ ગ્રહણ તેમના સાહસને પરીક્ષશે, પરંતુ મંત્રથી તે સફળ થશે. તમે તમારા મંદિરમાં ગુરુ મૂર્તિને પીળા ફૂલો ચઢાવો અને જપ કરો. આનાથી તમારા વિદેશી યાત્રાઓ સફળ થશે. લક્ષ્મી માટે તમારે દર ગુરુ પૂર્ણિમા લક્ષ્મી સુધા વાંચવી અને તેનાથી તમારી સમૃદ્ધિ વધશે. આ ગ્રહણ તમારા માટે નવા અભ્યાસની તક છે.
તેથી તેને સ્વીકારો અને ઉપાયો કરો, તમારું જીવન જ્ઞાની બનશે. હવે મકર રાશિ. મકર રાશિના મહેનતુઓ, આજના ચંદ્રગ્રહણમાં તમારા માટે કાર્ય સફળતા વધશે. મકર રાશિ જે શનિ ગ્રહની છે, તેમાં ચંદ્રની શક્તિ તમારી મહેનતને ફળ આપશે. આ ગ્રહણ તમારા કાર્યમાં કેટલીક વિલંબ લાવી શકે છે, જેમ કે પ્રમોશનમાં વિલંબ, પરંતુ સકારાત્મક રીતે આ તમારા માટે લાંબા ગાળાની સફળતાની તક છે. તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને તમારા પ્રતિષ્ઠાનું વધશે. આ ગ્રહણ તમારા મનને ધીરશીલ કરશે. તેને વધુ સારું બનાવવા માટે તમારે ઓમ શમ શનૈશ્ચરાય નમઃ આ મંત્રનો જાપ કરવો. શનિદેવનો આ મંત્ર તમારા જીવનમાંથી બધી અડચણો દૂર કરશે અને ગ્રહણની અસરને સ્થિરતામાં બદલશે. તમે આ મંત્રને 108 વાર જપો અને તેનાથી તમારી મહેનતને ફળ મળશે. હવે લક્ષ્મી પ્રાપ્તિ માટે તમારે શનિવારે લક્ષ્મીની તેલ પૂજા કરવી, કાળા કપડાં દાન કરવા અને મજૂરોને મદદ કરવી. આથી તમારા જીવનમાં કાર્યલક્ષ્મી આવશે. વધુ વાત કરીએ તો મકર રાશિના વ્યક્તિઓ મહેનતુ હોય છે. આ ગ્રહણ તેમની મહેનતાને પરીક્ષશે, પરંતુ મંત્રથી તે ફળદાયી થશે. તમે તમારા ઘરમાં શનિ યંત્ર રાખો અને જપ કરો. આનાથી તમારા કાર્યમાં પ્રગતિ થશે. લક્ષ્મી માટે તમારે દર શનિ અમાવસ્યા લક્ષ્મી દાન કરવું અને તેનાથી તમારી સમૃદ્ધિ વધશે. આ ગ્રહણ તમારા માટે નવા કાર્યોની તક છે, તેથી તેને અપનાવો અને ઉપાયો કરો, તમારું જીવન સફળ બનશે. હવે કુંભ રાશિ. કુંભ રાશિના નવીન વિચારકો, આજના ચંદ્ર ગ્રહણમાં તમારા માટે સામાજિક તકો વધશે. કુંભ રાશિ જે શનિ અને રાહુની છે, તેમાં ચંદ્રની શક્તિ તમારા વિચારોને નવીન બનાવશે. આ ગ્રહણ તમારા સામાજિક જીવનમાં કેટલીક અસ્થિરતા લાવી શકે છે, જેમ કે મિત્રોમાં વિવાદ, પરંતુ સકારાત્મક રીતે આ તમારા માટે નવા મિત્રો અને સામાજિક કાર્યોની તક છે. તમારા વિજ્ઞાનીય કાર્યોમાં સફળતા મળશે અને તમારા મનમાં નવા વિચારો આવશે. આ ગ્રહણ તમારા મનને મુક્ત કરશે. તેને વધુ સારું બનાવવા માટે તમારે ઓમ રાહવે નમઃ આ મંત્રનો જાપ કરવો. રાહુ દેવનો આ મંત્ર તમારા જીવનમાંથી બધા ભ્રમ દૂર કરશે અને ગ્રહણની અસરને નવીનતામાં બદલશે. તમે આ મંત્રને 108 વાર જપો અને તેનાથી તમારા સામાજિક સંબંધો સુધરશે. હવે લક્ષ્મી પ્રાપ્તિ માટે તમારે શનિવારે લક્ષ્મીની વૈજ્ઞાનિક પૂજા કરવી, વિદ્યુતીય વસ્તુઓ દાન કરવા અને વૈજ્ઞાનિકોને મદદ કરવી. આથી તમારા જીવનમાં તકનીકી લક્ષ્મી આવશે. વધુ વિગતોમાં, કુંભ રાશિના વ્યક્તિઓ નવીન હોય છે. આ ગ્રહણ તેમના વિચારોને અસર કરશે, પરંતુ મંત્રથી તે સ્પષ્ટ થશે. તમે તમારા ઘરમાં રાહુ યંત્ર સ્થાપિત કરો અને જપ કરો. આનાથી તમારા સામાજિક કાર્યો સફળ થશે. લક્ષ્મી માટે તમારે દર રાહુકાળે લક્ષ્મી જપ કરવો અને તેનાથી તમારી સમૃદ્ધિ વધશે. આ ગ્રહણ તમારા માટે નવા આયોજનો લાવશે, તેથી તેને આવકારો અને ઉપાયો કરો. તમારું જીવન નવીન બનશે. હવે છેલ્લી મીન રાશિ. મીન રાશિના આધ્યાત્મિક વ્યક્તિઓ, આજના ચંદ્રગ્રહણમાં તમારા માટે આધ્યાત્મિક વૃદ્ધિ થશે. મીન રાશિ, જે ગુરુ અને ચંદ્રની છે, તેમાં આ ગ્રહણ તમારા જીવનને આધ્યાત્મિક બનાવશે. આ ગ્રહણ તમારા મનમાં કેટલીક અસ્થિરતા લાવી શકે છે, જેમ કે સ્વપ્નોમાં વિક્ષેપ, પરંતુ સકારાત્મક રીતે આ તમારા માટે નવા આધ્યાત્મિક અનુભવોની તક છે. તમારા કલાત્મક કાર્યોમાં સફળતા મળશે અને તમારા જીવનમાં શાંતિ આવશે. આ ગ્રહણ તમારા આત્માને જાગૃત કરશે. તેને વધુ સારું બનાવવા માટે તમારે ઓમ ચંદ્રાય નમઃ આ મંત્રનો જાપ કરવો. ચંદ્રદેવનો આ મંત્ર તમારા જીવનને શાંતિ આપશે અને ગ્રહણની અસરને આધ્યાત્મિકતામાં બદલશે. તમે આ મંત્રને 108 વાર જપો અને તેનાથી તમારું મન શાંત થશે. હવે લક્ષ્મી પ્રાપ્તિ માટે તમારે સોમવારે લક્ષ્મીની જલ પૂજા કરવી, સફેદ વસ્ત્રો દાન કરવા અને આધ્યાત્મિક વ્યક્તિઓને મદદ કરવી. આથી તમારા જીવનમાં આધ્યાત્મિક લક્ષ્મી આવશે. વધુ વાત કરીએ તો મીન રાશિના વ્યક્તિઓ આધ્યાત્મિક હોય છે. આ ગ્રહણ તેમના આધ્યાત્મને વધારશે, પરંતુ મંત્રથી તે સ્થિર થશે. તમે તમારા ઘરમાં ચંદ્ર યંત્ર રાખો અને જપ કરો. આનાથી તમારા કલાત્મક કાર્યો સફળ થશે. લક્ષ્મી માટે તમારે દર પૂર્ણિમા લક્ષ્મી આરતી ગાવી અને તેનાથી તમારી સમૃદ્ધિ વધશે. આ ગ્રહણ તમારા માટે નવા આધ્યાત્મિક માર્ગની તક છે, તેથી તેને અપનાવો અને ઉપાયો કરો. તમારું જીવન શાંતિપૂર્ણ બનશે. હવે મિત્રો, આજના આ વિડીયોમાં વિગતવાર વર્ણન પછી હું આશા કરું છું કે તમને બધી રાશિઓ વિશે માહિતી મળી હશે. આ ચંદ્રગ્રહણને ધાર્મિક દ્રષ્ટિથી સકારાત્મક બનાવવા માટે તમે આ ઉપાયો અને મંત્રો અપનાવો અને તમારા જીવનમાં લક્ષ્મીની કૃપા મેળવો. આ ગ્રહણ એક આશીર્વાદ છે. જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો.